શું તમારું મોઢું પાન મસાલા ગુટખા ખાવાને કારણે ધીરે ધીરે બંધ થઈ ગયું છે શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા પડે છે શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે શું તમારા મોઢાના કેન્સર સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે જો તમને આવા લક્ષણો જોવા મળે છે તો ડૉક્ટર અગ્રાવત ઓએલઆઈ થેરાપી અને ઓસીપીઆર પ્રોગ્રામ વિશે જાણવું જરૂરી છે ઓએલઆઈ થેરાપી શું છે આ વિશે ડેન્ટલ સર્જન અને ઓરલ કેન્સર નિવારણ તથા તમાકુ છોડી દેવાની વિશેષજ્ઞતા ધરાવતા ડોક્ટર કર્તવ્ય અગ્રાવતનું કહેવું છે કે ઓએલઆઈ થેરાપી એ સર્જરી વગર અને વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત સારવાર પદ્ધતિ છે જે મોડું ન ખુલ્લું થવા વાળા દર્દીઓ માટે લાભદાયી છે ઓએલઆઈ થેરાપી ઘણું જ અસરકારક છે અનુભવી ડોક્ટર અગ્રાવત દ્વારા મોઢાની અંદર અને બહાર બંને પ્રકારની ઓએલઆઈ થેરાપી કરાય છે જેમાં મોડું ખુલ્લું થાય તેવી કસરત કરાવવામાં આવે છે યુનિક માઉથ ઓપનર ટૂલ્સ ઓ એસ એમ એફ મોડું ખુલ્લું કરાવતી કીટનો ઉપયોગ કરવામાં આવે છે જેમાં ટોપિકલ જેલ્સ લોલીપોપ્સ વગેરે હોય છે પોષણ માટેના ઓએસએમએફ વિટા સપ્લિમેન્ટ્સ અને ટેવો છોડાવવા માટે ક્યુ એસજી કીટ લાભદાયી છે તો તેઓએ લાઈ થેરાપી સહી રિપીટ તો ઓએલઆઈ થેરાપી સપીડા રહિત છે ઓએલઆઈ થેરાપીના કેટલાક સેશનની જરૂર પડશે તે કેસની ગંભીરતા ઉપર આધાર રાખે છે જેમ કે હળવી ઓએસએમએફ એકથી ત્રણ સેશન મધ્યમથી ગંભીર કેસ હોય તો ત્રણથી પાંચ અથવા વધુ સેશન થઈ શકે છે ઓએલઆઈ થેરાપી પછી મોટાભાગના દર્દીઓમાં સમય જતાં પાંચ મિલીમીટરથી પંદર મિલીમીટર અથવા વધુ સુધીનું મોડું ખુલ્લું થાય તેવું જોવા મળ્યું છે ડોક્ટર ભરત અને ડોક્ટર કર્તવ્ય અગ્રાવત તથા તેમની ટીમ દર્દીની સ્થિતિનું મૂલ્યાંકન કરશે કન્સલ્ટેશન દરમિયાન મોડું ખુલ્લું થવાની ઇમ્પ્રુવમેન્ટ પ્લાન આપશે ઓએલઆઈ થેરાપીના કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી આ સારવારમાં કચ્છ ટાંકા અથવા હોસ્પિટલમાં દાખલ થવાની પણ જરૂર પડતી નથી હેલો હું ડોક્ટર કરતા વગરા તબેકો સિશન એક્સપર્ટ ઓલી થેરાપી શું છે ઓલિથેરાપી એક મોડર્ન અને વૈજ્ઞાનિક આપણે નોન સર્જિકલ પ્રોસીજર છે જે ઓએસએમએફમાં હેલ્પ કરે એક પ્રી ઓએસએમએફ શું છે ઓએસએમએફ એક પ્રી કેન્સરસ કન્ડિશન છે જે પાન મસાલા ગુટકા તંબાકુ ખાતા હોય એના લીધે મોઢું ઓછું ખુલતું હોય એમાં ઓલીથેરાપી હેલ્પફુલ રહે ઓલીથેરાપી કોને લાભ થઈ શકે ઓલીથેરાપી ક્યારે હેલ્પ કરે જેને બેથી ત્રણ આંગળ કે માઉથ ઓપનિંગ રિડ્યુસ થઈ ગયું હોય મોઢું ના ખુલતું હોય પાન મસાલા ગુટકા ખાવાના લીધે એમાં હેલ્પફુલ રહે છે ઓલિયોથેરાપી એક નોન સર્જિકલ પેઇનલેસ પ્રોસીજર છે જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમનું પહેલાં છે હેબિટ કેટલી હતી એમનાથી પછી એમને પેઇનલેસલી પહેલાં લેઝર થેરાપી દેવામાં આવે પછી એમને એક્સરસાઇઝિસ સ્પેસિફિક એક્સરસાઇઝિસ વિથ એમને જે થેરાપીના સ્ટેપ છે એ ફોલો કરવામાં આવે છે ઓલિયોથેરાપીના કોઈ સાઇડ ઇફેક્ટ નથી એઝ એ નોન ઇન્વેઝિવ પ્રોસિજર એટલે કોઈ સર્જિકલ પ્રોસિજર વિનામાં આપણે ફોલો કરીએ છીએ એટલે પોસ્ટ ઓલીથેરાપી એમને વોક ઇન વોકઆઉટ અહીંયા આવ્યા પછી ઇઝીલી એ લોકો બહાર એમનું ડે ટુ ડે શેડ્યુલ કન્ટિન્યુ કરી શકે છે એટલા સેશન નોર્મલી જેને મોડરેટ માઉથ ઓપનિંગ હોય એમને બેથી ત્રણ સેશનની જરૂર પડે અને જેને બહુ જ રિડ્યુસ માઉથ ઓપનિંગ હોય જેમ કે બેથી બે આંગણની નીચે હોય તો એમને પાંચ થી છ સેશન ની રિક્વાયરમેન્ટ પડે ઓલી થેરાપી કરાયા બાદ જેમ કે જે પેશન્ટ ને વન ફિંગર હોય તો આફ્ટર થ્રી ટુ ફોર સેશન એમને બે આંગળ થી લઈને ત્રણ આંગળ નો ડિફરન્સ પડતો હોય છે આમાં કોઈ આની એમ સાઇડ ઇફેક્ટ નથી અને કોઈ પણ રીતના જે પ્રોસિજર ત્યારે કરવામાં આવતી હોય ત્યારે પણ કોઈ સાઇડ ઇફેક્ટ ના આવે ઘરે પણ કોઈ એક્સરસાઇઝ કરી શકાય ખરી ઓકે આફ્ટર ઓલિથેરાપી નોર્મલી જે અમે સજેસ્ટ કરીએ અને એમે પ્રોસિજર જે થાય એના પછી એમને સ્ટેપ્સ ફોલો કરવામાં આવે ઘરે એ છે માઉથ ઓપનિંગ ડિવાઇસથી એમને એક્સરસાઇઝ કરવામાં આવો જોઈએ જેલ વાપરવાની અમારી ઓએસએમએફ જેલ અને ઓએસએફ પોપ્સ જે પ્રોસીજર છે વિટા જોડે ઓએસએફ વિટા જોડે એ ઘરે એમને ફોલો કરવાની યસ આફ્ટર ઓલિથેરાપી જે રોજિંદી પ્રક્રિયા છે એ ઘરે એ ફોલો કરે મતલબ જે પણ એમનું જે ડે ટુ ડે શેડ્યુલ કન્ટિન્યુ કરી શકે છે ઓકે ઓલિથે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કીધું છે કે એક પ્રી કેન્સરસ કન્ડિશન છે અગર ઓએસએમએફ નું ના ટ્રીટ કરવામાં આવે તો કેન્સર થઈ શકે છે અને સો માંથી લોકોને કેન્સર થાય છે ઓકે જે પેશન્ટ જેટલા પેશન્ટ અમારી પાસે આવ્યા છે અમારી ઓલીપી ઓએસએમએફ માઉથ ઓપનિંગ કિટ જે યુઝ કરતા હોય છે એ તમે અમારા યુટ્યુબ ચેનલ જેમ કે ડોક્ટર ભરત અગ્રાવ ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ તમે ખાલી યુટ્યુબ પર સર્ચ કરશો તો અમારા હેપી રિવ્યુઝ અને પેશન્ટ કેવા સેટિસ્ફેક્શન છે એ જોઈ શકો છો હું ડૉક્ટર ભરત અગ્રાવત કોસ્મેટિક એન્ડ ઇમ્પ્લાન્ટ ડેન્ટલ સર્જન ત્રીસ વર્ષથી અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું વારંવાર પૂછાતા પ્રશ્નો ઓસીપીઆર ઓરલ કેન્સર પ્રિવેન્શન એન્ડ રિહેબિલેશન પ્રોગ્રામ વિશે હોય છે હા ઓસીપીઆર પ્રોગ્રામ એટલે શું કે જેમાં મોઢાના કેન્સરથી કઈ રીતે બચાવી શકાય અને આ પ્રોગ્રામમાં આરોગ્ય જાગૃતિ મોઢાના કેન્સરની ઓળખ અમે આખો એક પ્રોગ્રામનો પુનર્વસન માટેનો પ્રોગ્રામ બનાવ્યો છે હા વેરી ગુડ ક્વેશ્ચન કે ભાઈ કોને ઓસીપીઆરની જરૂર પડે હવે જે લોકો પાન મસાલા ગુટકા ખાતા હોય પછી સતત મોઢલમાં એના મોઢામાં ચાંદા પડતા હોય ફ્રિકવન્ટલી કે ભાઈ મને વારંવાર ચાંદા પડે છે પછી એનું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે ક્લોઝ થવા માંડે તો બીજું કે જેને ઓરલ કેન્સર હોય ઓલરેડી ઓરલ કેન્સર થઈ ચૂક્યું છે સેકન્ડરી ન થાય જેને રેડિએસન ઇન્ડ્યુસ માઉથ ઓપનિંગ છે એ ક્લોઝ થઈ જાય તો એમાં થેરાપીની જરૂર પડે આ પ્રોગ્રામમાં શું શું સમાવેશ છે આ પ્રોગ્રામમાં શું શું સમાવેશ છે એક તો મુખ કેન્સરનું સ્ક્રીનિંગ આપતા હોઈએ છીએ પ્લસ અમે એને મોઢાના કેન્સરમાં શરૂઆતમાં ઓળખ કઈ રીતે કરવી ઘણા લોકોને ડર હોય મને કેન્સર થઈ ગયું મને કેન્સર થશે તે લોકો માટે પછી ઓ ઓએસએમએફથી વધુ મોઢું ન ખુલે કે ભાઈ ઓએસએમએફથી મોઢું બંધ થઈ ગયું હોય તો એને અમે સર્જરી વગરની ઓલી થેરાપી આપતા હોઈએ છીએ બીજું કે એને ઘરે બેઠા એક માઉથ ઓપનિંગ કીટ હોય છે કે જેનાથી મોઢું ખુલી શકે ગુજરાતમાં બહુ ચિંતા સૌથી વિશ્વમાં વધારેમાં વધારે ઓરલ કેન્સરના કેસ ઇન્ડિયામાં છે અને ઇન્ડિયામાં પણ ગુજરાતમાં વધારે છે કારણ કે આપણે લોકોએ પાન મસાલા ગુટકા ખાવાનું સતત ચાલુ હોય છે અને આપણે ઓરલ કેર જે કહેવાય મેન્ટેનન્સ કરતા હોતા નથી આની સારવાર શું કઈ રીતે લઈ શકાય છે હા હવે આની સારવાર શા માટે લેવી જોઈએ આજે તમારું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે કે ભાઈ ચાર ફિંગરમાંથી ત્રણ પાન મસાલા ખાવાનું ચાલુ હોય ત્રણ ફિંગરમાંથી ધીરે ધીરે તો તમારે સમજી લેવું કે મોઢું જો બંધ થવા માટે ઘણા લોકો કહે સાહેબ મારો મિત્ર હતો પચીસ વર્ષ થતાં એને કંઈ નથી થતું મને થયું તો ભાઈ તમે સેન્સેટિવ છો એ સેન્સેટિવ નથી એટલે આના માટે થઈ તમારું એક તો વ્યસનો બંધ કરી દેવા અને મોઢું મેન્ટેન ખુલ્લું રાખવાની ટ્રીટમેન્ટ ચાલુ કરવાની હા ઓરલ કેન્સર ન થાય એના માટે તમારે મેં તમને કીધું ઓરલ સબ મુકસ ફાઈબ્રોસિસની સારવાર કરાવવી અને તમારે વ્યસનો છોડી દેવા શું તમારું મોડું પાન મસા મસાલા ગુટકા ખાવાના લીધે ધીરે ધીરે બંધ થઈ ગયું છે શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા અને છાલા પડે છે શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે નોર્મલ ખાવાનું પણ તીખું લાગે છે શું તમારા મોઢાના કેન્સરના સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે મને એક વખત કેન્સર થઈ કેન્સર મોઢાને કેન્સરની સર્જરી થઈ ગઈ છે ફરીથી રિકરન્સ ના થાય તે માટે શું કરવું જોઈએ જો આપણને તમને આ સવાલ હોય તો આ